વાપીથી શામળાજી રાષ્ટ્રીય ધોરીમાર્ગની કામગીરીમાં જમીન સંપાદનના વળતરમાં અન્યાય થતો હોવાની નેત્રંગ તાલુકાના બાર ગામના ખેડૂતોએ આગેવાનોએ આજે મામલતદારને આવેદનપત્ર પાઠવીને જમીન સંપાદન અંગે વિરોધ નોંધાવ્યો હતો. નેત્રંગ તાલુકાના કેલવીકુવા, કંબોડિયા, ચાસવડ, ઝરણાવાડી, મોજા, કવચિયા, કાંટીપાડા, કોચબારા, ખરાટા, કુંડ, મોવી ગામની સીમમાં મોટાભાગની તોતેર એ ડબલ એની જમીન આવેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા વાપીથી શામળાજી રાષ્ટ્રીય ધોરીમાર્ગની નવીનીકરણની કામગીરી શરૂ કરી છે. જમીન સંપાદનના વળતરથી ખેડૂતોને અન્યાય થતો હોવાથી નેત્રંગ તાલુકાની બાર ગામના ખેડૂતો આગેવાનો રોષે ભરાયા હતા. જેમાં ગુજરાત સરકારે વર્ષ બે હજાર અગિયાર પછી નવી જંત્રીની જાહેરાત કર્યા બાદ આજ દિન સુધી અમલમાં મૂકી નથી. નવી જંત્રી રિન્યુ કરાવવી જરૂરી છે. નેત્રંગ બજારની બિનખેતીની જમીનનો ભાવ ઓગણીસ હજાર રૂપિયા દસ્તાવેજમાં છે, તો ખેતીની જમીનમાં કેમ નહીં? જમીનની માપણી સંતોષકારક નહીં થતાં ખેડૂતો જમીન સંપાદન અસમંજસની સ્થિતિમાં મુકાયા છે. ત્યારે હાલ ખેડૂતોની ટોલ નાકામાં પૂરેપૂરી જમીન સંપાદિત થતી હોવાથી ખેડૂતો ઘર વિહોણા બની શકે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં જવાબદાર એજન્સીના અધિકારીઓ સરકારી ઓફિસમાં જે ગરીબ લાચાર ખેડૂતો સાથે જે દુર્વ્યવહાર કરે છે તેવા ગંભીર આક્ષેપો સાથે નેત્રંગ તાલુકાના ચાસવડ ગામના મુકેશભાઈ પટેલની આગેવાનીમાં નેત્રંગ તાલુકાના બાર ગામના ખેડૂતોના આગેવાનોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધીને મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો આગેવાનોનો માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પહેલાંની જે જમીન ગયેલી છે ખેડૂતોની, હવે ગરીબ ખેડૂતોની પહેલાંની જમીન જે સંપાદનમાં ગયેલી છે તેના તો વળતર ચૂકવવા માગતી જ નથી. હવે પહેલાંનું વળતર ના ચૂકે તો પહેલાંથી એક એક એકર જમીન ગયેલી છે એમાં, અને
ને જમીનનું વળતર તો નહીં ચૂકવ્યું વડીલો ટાઈમે, પણ એનો માપ કેટલો છે તે તેની દુરસ્તી કેજીપી કે
હા,
તેથી અત્યારે કોઈ અસર નથી.
કોઈ અસર બતાવી નથી. ને તે અમે માંગણી કરીએ તો પણ બતાવતા નથી માપવા આવે તો. તો અમારે સમજવું શું કે અમારી જમીન કેટલી જાય છે કે રેગ્યુલર જાય છે. ને આજ સુધી જંગલ ખાતાને એને ઝાડવા રોપવા આપી દીધા અમારી જ જમીનમાં બધે હેડા સુધી, તે ઝાડવાનું એક ડાળું હક આપ્યું હોય તો અમારા પર કેસ થયેલા છે, તો તે દાડે પણ કોઈ આવીને નથી ઊભું.
પ્રાંતમાં બી અરજી કરી કરીને થાક્યા તો એમ જ જવાબ આપે છે કે તમારી.
ને બજાર કિંમત બજાર એને થયેલી જમીનનો ઓગણીસ હજાર રૂપિયાનો દસ્તાવેજ બજાર કિંમત ને તો હાઈવે પણ એને એને જ થઈને જવાનું છે હાઈવે. તો બિનખેતી ને ખેતીમાં સરકારની લાંબી એની ફીમાં તફાવત નથી, તો ભાવ ચૂકવવામાં કેમ તફાવત? એટલે સરકારશ્રીને અમે એક વિનંતી કરીએ કે જંત્રી જે દાડે તમે ટીવી પર ને એની પર જાહેર કરી ત્યાર પછી બિલ્ડરોને લીધે એક મહિનો તમે લંબાવ્યું, પણ ત્યાર પછી આ ચૌદ પંદર મહિના આશરે થઈ ગયા, પણ હજુ સુધી જંત્રી વધારી નથી. એટલે પ્રાંત અધિકારીઓ અમને એવોર્ડની નોટિસ આપે ત્યારે નોટિસ એવી આપે કે એકવી દાડમાં પતાવી દેવાનું, વીસ દાડમાં પતાવી દેવાનું, ને જંત્રીનો ભાવ વધારવાનો હોય તેમાં ચૌદ પંદર મહિના. તો જંત્રીનો ભાવ રિવ્યૂ કરે ને અમે યોગ્ય વળતર ખેડૂતોને મળે એ માંગણી છે અમારી.
હાઈવેમાં જે જમીન જાય છે એમાં જે એ લોકો જે સરકાર પટ્ટો લે છે એની સિવાય ટુકડો પડે છે, તો ટુકડાનું વળતર કઈ રીતે આપે સરકાર, એ અમારે જાણવાનું છે.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
પ્રાંતમાં જ રજૂઆત કરી હતી,
શું જવાબ મળી રહ્યો છે તમને?
કોઈ જવાબ નહીં મળ્યા. જેને ટુકડો પડ્યો છે એ ટુકડાનું વળતર મળે કે નહીં મળે તે જ ખબર નહીં.
આગળ પણ એક વાંધો આપ્યો તો આજે પ્રાંતે અમને છે તે તારીખ આપેલી છે, તારીખમાં ખાલી અમારે હાજર રહેવાનું ને બધાને મૌખિક કરી દેશે. ખૂંટ મારતા હતા ખૂંટ મારતા હતા તો અમે કીધું કે ભાઈ આ ખૂંટ મારતા હશે તેનું અમને જેના સર્વે નંબરની નોટિસ નથી આવી તેમાં પણ ખૂંટ મારેલા છે જીપીએસના, તો જીપીએસના ખૂંટ મારેલા હોય તો તેનું કીધું કે આનું કોઈ લેખિત આપો નહીં, અમે તમને કોણે ખૂંટ મારવા મોકલેલા, તો બી મળતું નથી. ખેડૂતો પાસે બધું લેખિત માગે, એક એક કાગળિયા, ને સરકાર અમને કોઈ બી વસ્તુનું લેખિત નથી તો એનો બધાનો ડાયરો આવી જાય અંદર.
અને પહેલાં જે જમીન ગયેલી છે એનું તો વળતર ચૂકવવા માંગતા જ નથી.
એ જમીનનું વળતર નહીં ચૂકવું અને
ને આજે વર્ષો પહેલાં ને પાઇપલાઇનમાં પણ એવું જ છે. પાણીની પાઇપલાઇન જે અહીંથી બિતાડાથી નીકળી કરજણની, તેમાં પણ નેત્રંગ એને સેલ મારીને પાણી અહીંયા નેત્રંગ કાઢી નાખ્યું ને ત્યાર પછી જમીનોનું વળતર બી હજુ આપ્યું નથી. આગળ કવચિયાની એ બાજુ સિંચાઈમાં બધી જમીન જતી રહી ભાંગોરિયા ભાંગોરિયા ડેમમાં, ને તે પ્રોજેક્ટ માટે કંઈમાં કેનલ કે કંઈ ઉપયોગ નથી થયો ને તે બધી સિંચાઈમાં જમીન જતી રહી. એવી રીતે વર્ષો વર્ષો આવી રીતે કાયમ જ આ એરિયામાં અન્યાય થયેલો છે કે કોઈ કેજીપી કે દુરસ્તી થઈ નથી ને કોઈ બી અધિકારી વ્યવસ્થિત જવાબ આપતા નથી. એટલે અમારે લેખિતમાં જવાબ જુએ. કાં પછી એવું કરો કે સરકાર અમારી હાથે જંત્રી વધારે નહીં વધારવું હોય તો હાઈવેના જે ટોલ નાકાને જે બને એમાં છે તે આ સોલર સિસ્ટમ જેવું અમારે પચીસ કે ત્રીસ વર્ષનો કોન્ટ્રાક્ટ કરીને અમને બધા ખેડૂતોને ભાગીદારી આપે.
ભાગીદારી કરી દે.
અમારે જમીન નથી આપવી, અમને ભાગીદારી આપે.
અંબાજીથી ઉમરગામ જે રાષ્ટ્રીય ધોરીમાર્ગનું નિર્માણ થઈ રહ્યું છે, એના એ એ પ્રોજેક્ટને તમે સમર્થન તો જાહેર કરો છો ને?
હમ સમર્થન અમે જે
સમર્થન જાહેર કરીએ,
વિકાસના કામમાં અમને કોઈ જ વાંધો
પ્રોજેક્ટમાં અમારે કંઈ વાંધો નથી,
અમારે
નથી.
પણ વિકાસ
જમીન આપી છે, બધું જ કરવું છે, પણ એ પ્રમાણે મને મારી જમીનનું વળતર મળવું જોઈએ.
એટલે વિકાસ સાથે ખેડૂતોનો વિનાશ ન થવો જોઈએ, એ તમારી માંગણી.
વિનાશ ન થવો જોઈએ. તમારે એકવાર આ એનએચઆઈ આવી જશે પછી તમારે મિડલમાંથી સિત્તેર મીટર જગ્યા છોડવી પડે. તમારે હોટલોને આને તેને આને થાય તો ફટાફટ થઈ જશે, તમારે પાનિયા છૂટા પડવાના હોય તો ફટાફટ થઈ જશે. પણ જે દાડે ખેડૂત કંઈ અહીંયા કરવા માટે આવે ને તો તે થતું નથી બિલકુલ. ને ત્યારે ખેડૂતને એક છાપરી બાંધીને જ રહેવું પડશે.
ખેડૂતને જે ખેડૂતને જે સર્વે નંબર જાય છે, જે બ્લોક નંબર જાય છે, તેની હકીકત એક પ્રમાણપત્ર આપવું જોઈએ કે ભાઈ, તારા રોડના સેન્ટરથી આટલા ફૂટ જમીન તારી દબાણમાં જાય છે કે સરકારમાં જાય છે, જમણી બાજુ જાય છે કે ડાબી બાજુ જાય છે.
ઘણા ઘર વિહોણા થવાના છે આમાં.
અત્યાર દિન સુધી ખેડૂતને આનો કોઈ હિસાબ જ નથી કે એમનો કોઈ માપદંડ જ નથી. જે લોકો હિન્દી ભાષી આવે છે, ટ્રાઇબલની અંદર જે લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, એ લોકો હિન્દી ભાષીમાં વાત કરે છે. તમારે આટલી બધી પબ્લિક છે, અત્યારે સર્વે ચાલુ છે, બરાબર, બિહારી છે, તમે પૂછો તમને કોઈ પણ જાતનો લોકો જવાબ નહીં આપે. જે તે ખેડૂતને જે તે માલિકને વ્યવસ્થિત જવાબ મળે ને ઓફિસલી જવાબ મળે અને નકલ સાથે મળે, એવી અમારી બીજી માંગ છે.